કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, ખોડિયાર માત કી જય. આપણે આજે શિવરાત્રિ સ્પેશિયલ ભજન ગાઈશું. તો ચાલો આપણે ચોટીલે ડાકલા વાગ્યા એના રાગ ઉપરથી આપણે ભોળાનાથની ભજન ગાઈશું. કૈલાસી ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસ ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. બમ બમ બોલે ને જાનૈયા ડોલે, બમ બમ બોલે ને જાનૈયા ડોલે. શૃંખીના શંખનાદ ગાજ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. શૃંગીના શંખનાદ ગાજ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. અંગે ભભૂતિને શોભે વાઘાંબર, અંગે વિભૂતિને શોભે વાઘાંબર. નંદી ઉપર યસવારી મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. નંદી ઉપર યશવારી મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. મુંગટ જટાનો ને ગંગાની ધારા, મુંગટ જટાનો ને ગંગાની ધારા. બીજ પર ચંદ્ર શિર ધર્યો મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. બીજ ચંદ્ર શિર પર ધર્યો મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. સર્પોની માળાને ત્રિશૂળ છે હાથમાં, સર્પોની માળાને ત્રિશૂળ છે હાથમાં. દેવો સૌ જાનમાં જોડાયા મહાદેવજી કૈલાસે ડાકલા વાગ્યા. દેવો સૌ જાનમાં જોડાયા મહાદેવજી કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા.
ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા
જાન જોવાને દોડ્યું ગોપી મંડળ જાન જોવાને દોડ્યું ગોપી મંડળ ભક્તો સૌ નાચવાને લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભક્તો સૌ નાચવાને લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. કૈલાસે ડાકલા વાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા. ભૂત પ્રેત નાચવા લાગ્યા મહાદેવજીના કૈલાસે ડાકલા વાગ્યા.
જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. જો આજે આપણે જે ભજન ગાયું છે તો મારી ચેનલ Om Shiv Bhakti Channel છે, તો ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગમે તો કમેન્ટમાં પણ લખજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.